હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા એક vlogમાં. તો કાલે આપણી રિક્ષા બગડી ગઈ હતી, ખબર નહીં એન્જિનમાં કંઈક અલગ જ અવાજ આવવાનું ચાલુ થઈ ગયું હતું. તો આજે આપણે જઈશું પહેલાં ગેરેજમાં, રિક્ષા રિપેર કરાવશું અને જોઈ લઈશું એમાં શું પ્રોબ્લેમ થયો છે. અને એના પછી આપણે સાંજે બપોરે નીકળશું ધંધો કરવા માટે. જો આપણી રિક્ષા છે, અહીંયા પાર્ક કરેલી છે. તો ચલો પહેલાં નીકળીએ, આપણે રિક્ષા રિપેર કરાવી આવીએ. હા તો દોસ્તો, આપણે ગેરેજમાં રિક્ષા બતાડી છે અને એ તો એવું કહે છે કે બાર હજાર રૂપિયા ખર્ચો થશે. હવે આપણે એકવાર કંપનીમાં પણ બતાડી દઈએ છીએ, હવે જોઈએ છીએ ત્યાં કેટલો ખર્ચો છે. કેમ કે ગાડી નવી જ છે, હજુ છ મહિના જ થયા છે અને છ મહિનાની અંદર આટલો બધો ખર્ચો આવે એટલે પોસાય નહીં અને આટલા બધા ખર્ચવાની તાકાત પણ નથી આપણી. તો જોઈએ છીએ, કંપનીમાં બતાડીએ છીએ શું કહે છે, પછી આગળ તમને જણાવું. હા તો દોસ્તો, આપણે ગાડી મૂકી દીધી છે કંપનીમાં અત્યારે રિપેર કરાવવા માટે. હવે એમનો ફોન આવશે, થઈ જશે. એટલે બધી સર્વિસ આપણે અહીંયા કરાવી હતી એટલે આપણે વોરંટીમાં થઈ જશે, એટલે બહુ મોટો ખર્ચો આવશે નહીં, ત્રણ સાડા ત્રણ હજાર સુધી પતી જશે. તો ચલો આપણે જઈએ ઘેર, પછી મળીએ. હા તો દોસ્તો, આપણે ગાડી મૂકીને આવી ગયા છીએ, લગભગ ઘેર પહોંચવા જ થયા છીએ હવે. અને આ samosa લઈ લીધા છે છોકરાઓ માટે. તો ચલો હવે જઈએ ઘેર, પછી મળીએ તમને. હા તો દોસ્તો, આપણે ઘેર જતા હતા પણ પછી ટાઈમ જોયો એટલે ખબર પડી કે રાધિકા સ્કૂલેથી લાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો આજે ચાલીને જ લઈ આવીએ આપણે, પછી રાધિકાને લઈને આવીએ. ચલો. હા તો દોસ્તો, આપણે રાધિકાને લઈને આવી ગયા છીએ. આજે બહુ ટાઈમ પછી આટલું એક કિલોમીટર ચાલે તો બહુ જ તકલીફ પડી. રાધિકા હાય કરો.
હા, હાય.
ચલો દોસ્તો, ઘેર જઈએ, ચા પાણી કરીએ, પછી મળીએ તમને. હા તો દોસ્તો, આપણે આવી ગયા છીએ ઘેર અને આ બાજુ બને છે ચા. પછી ચા નાસ્તો થોડો કરીએ અને પછી નહીં ધોઈને તૈયાર થઈ જઈએ. કેમ કે હજુ આપણે સવારના રિક્ષામાં રિક્ષામાં નાહ્યા નથી.
પપ્પા samosa હતા.
ચલો લે, samosa ખાવાના?
ઓવા.
દિયા, તું સમોસો ખાઈશ બેટા? ફોન ચાલુ કરું. ચલો દોસ્તો, આપણે ચા નાસ્તો કરી લઈએ, પછી નહીં ધોઈને પછી આગળ વાત કરીએ.
चलो चाय नाश्ता करने आ जाओ भाई, samosa और चाय। और दिया क्या खा रहा है? दिया
ઢોકળા.
દિયા ઢોકળા ખાય છે, ઢોકળા. આ રહી રાધિકા, જો આ રહા મમ્મી અને આ મુ આ દિયા. ऐसे करो दिया, ऐसे करो,
પપ્પા પપ્પા
ऐसे करो,
ऐसे ऐसे देखो, कैमरे के सामने देखो। हाँ,
લાઈક કરે હસો પપ્પા હમુ જોઈને હસો.
લાઈક કરે,
સબસ્ક્રાઇબ કરે.
સબસ્ક્રાઇબ કરે.
ગોડી.
દિયો બોલ, લાઈક કરે કરો દિયો બાત લાઈક કરો બોલો.
હા તો ગાઈસ, વાગી ગયા છે બપોરના સવા બે. જોઈ શકો છો ઘડિયાળમાં આપણે નહીં ધોઈને તૈયાર પણ થઈ ગયા છીએ. તો ચલો પહેલાં આપણે જમી લઈએ.
એ.
જમવામાં આજે છે વટાણા બટાકાનું શાક, રોટલી અને મસાલેદાર છાશ. તો ચલો પહેલાં આપણે જમી લઈએ. હા તો દોસ્તો, વાગી ગયા છે સાંજના સવા છ. આપણે આવી ગયા છે મારી બેનના ઘેર. આ છે અમારો ભાણો, આ છે એમનું અગાશી. જુઓ અહીંયાથી કેટલું સરસ વ્યૂ છે, જુઓ સામે રિંગ રોડ છે. હવે હમણાં જ bajaj સર્વિસમાંથી ફોન આવ્યો હતો, એટલે આપણી રિક્ષા આપણને છે કાલ સાંજે મળશે. એ આજે તો દિવસ બગડે છે આપણો, ધંધો નથી કરી શક્યા. કાલે પણ એવું જ થવાનું છે. આજનો દિવસ તો કાઢી નાખ્યો છે, હવે કાલનો દિવસ કાઢવો કાઠો છે. ઘેરના ઘેર આવે છે કંટાળો. એ તમારા કોઈના જોડે પણ જો નવી રિક્ષા હોય કોઈના જોડે, તો બધી સર્વિસો કંપનીમાં જ કરાવજો, તો એનો તમને એક ફાયદો થશે કે આવો કોઈ પ્રોબ્લેમ થશે તો વોરંટીમાં થઈ જશે. જો બહાર તમે એક પણ સર્વિસ કરાવશો તો વોરંટીમાં તમારું કામ થશે નહીં. એટલા માટે આ બહુ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે. મેં પણ બધી સર્વિસ કંપનીમાં કરાવેલી હતી એટલે મારું કામ વોરંટીમાં થઈ ગયું, નહીં તો આનો ખર્ચો લગભગ તેરથી ચૌદ હજાર રૂપિયા આવત, પણ એની જગ્યાએ હવે મારા ત્રણ સાડા ત્રણ હજારમાં બધું પતી જશે. તો આવી ભૂલ તમે લોકો ના કરતા દોસ્તો. તો ચલો દોસ્તો, હવે કાલે મળશું નવા vlog સાથે. જય માતાજી.